સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ, સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ થીમ સાથે નડિયાદ ખાતે સ્વછતા હી સેવા અભિયાનની શરૂઆત. સ્વચ્છતાને સૈદ્ધાંતિક બાબત સુધી સીમિત ન રાખતા સ્વયં સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશો પહોંચાડતા પદાધિકારીઓ અને અધિકારીઓ. સ્વચ્છતા જાળવણીના કાર્યને ધર્મતુલ્ય સમજી આ પ્રવૃત્તિમાં અગ્રેસર જોડાવા નગરજનોને અપીલ કરતા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ. જિલ્લા વહીવટીતંત્ર અને નડિયાદ નગરપાલિકા સંયુક્ત ઉપક્રમે રામેશ્વર સરોવર નડિયાદ ખાતેથી સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ થીમ સાથે સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, નગરપાલિકા પ્રમુખ શ્રી કિન્નરીબેન શાહ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ દ્વારા શહેરના વિવિધ સ્થળો પર સફાઈ કાર્યો કરીને નગરજનોને સ્વચ્છતાના આગ્રહી બનવાનો પ્રેરણાદાયી સંદેશો પાઠવવામાં આવ્યો હતો. સ્વચ્છતા અભિયાન અંતર્ગત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ, શહેર અગ્રણીઓ, સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ, સફાઈ કામદારો, શાળાના બાળકો સહિત પ્રબુદ્ધ નાગરિકો સાથે મળીને જૂના ડુમરાલ રોડ પર બાર આંબલી કેનાલ પાસે અને ઇન્દિરાનગર વોર્ડ નંબર બાર ખાતે સફાઈ પ્રવૃત્તિઓ કરી પ્લાસ્ટિક કચરો, ઝાડી ઝાંખરા અને અન્ય ઘન પ્રવાહી કચરાનો નિકાલ કર્યો હતો. આ પ્રસંગે નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ વર્તમાનપત્રોના માધ્યમથી નગરપાલિકા અને શહેરીજનોની સ્વચ્છતા બાબતેની ફરજો વિશે લોકજાગૃતિ લાવવા માટે જણાવ્યું હતું. વધુમાં તેમણે કચરાના યોગ્ય નિકાલ માટે ડોર ટુ ડોર કચરા કલેક્શનની પ્રક્રિયાને વેગવંતી બનાવવા અનુરોધ કર્યો હતો. સ્વચ્છતા જાળવણીના કાર્યને ધર્મતુલ્ય સમજી આ પ્રવૃત્તિમાં અગ્રેસર જોડાવા ધારાસભ્યશ્રીએ નગરજનોને અપીલ કરી હતી. ઉપરાંત જિલ્લા કલેક્ટરશ્રીએ સમગ્ર સફાઈ અભિયાન દરમિયાન દરરોજ પ્લાન મુજબ સફાઈની કામગીરી કરવા અને રોડ રસ્તા ઉપરના ગેરકાયદેસર દબાણો સત્વરે દૂર કરવા જણાવ્યું હતું. સ્વચ્છતા હી સેવા અભિયાન વિશે વધુ જાણકારી આપતા નડિયાદ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી રુદ્રેશ ઉદડે જણાવ્યું કે નડિયાદ ખાતે આજરોજ શરૂ કરવામાં આવેલ સ્વચ્છતા અભિયાન એક મહિના સુધી ચાલશે. તેમણે ઉમેર્યું કે આગામી સમયમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં આવી રહ્યું છે, ત્યારે જનભાગીદારી દ્વારા સફાઈના વિવિધ કાર્યક્રમો કરી લોકોને સ્વચ્છતાના આગ્રહી બનવા માટે જાગૃત કરવામાં આવશે. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, નગરપાલિકા પ્રમુખ શ્રી કિન્નરીબેન શાહ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, નડિયાદ પ્રાંત અધિકારી શ્રી, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી, વહીવટીતંત્ર અને નગરપાલિકાના કર્મચારીઓ, સફાઈ કામદારો, સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ, નગરજનો, પ્રબુદ્ધ નાગરિકના શાળાના વિદ્યાર્થીઓ સફાઈ કાર્યક્રમમાં જોડાયા હતા.
હા, આજે એક પહેલાં પહેલું તો ખેડા જિલ્લો એ સત્યાગ્રહની ભૂમિ છે. અહીંયા આઝાદી માટેના અનેક સત્યાગ્રહના કાર્યક્રમો ખેડા જિલ્લાની અંદર શરૂઆત થઈ હતી અને આઝાદી માટેની ચળવળની પણ શરૂઆત થઈ હતી. તો આ ખેડા જિલ્લાની ભૂમિ પર આજે કલેક્ટરશ્રીની આગેવાનીમાં અમે સંસદ સભ્ય દેવુસિંહજી, હું જાતે પ્રમુખશ્રી, અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને અનેક કર્મચારીઓ, એ ચાહે કલેક્ટર ઓફિસના હોય, નગરપાલિકાના હોય કે સરકારી કર્મચારીઓ હોય, એ તમામ તથા સ્કૂલના સ્ટુડન્ટોએ ભેગા થઈ અને સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને સ્વચ્છતા કરીને અમે આ અભિયાન રૂપે પ્રજાને જણાવવા માગીએ છીએ કે સ્વચ્છતા રાખવી એ આપણો ધર્મ છે અને સ્વચ્છતા માટે આપણે દરેક જણાએ આની અંદર સહકાર આપવાનો રહેશે. અને આ સ્વચ્છતાના કાર્યક્રમની અંદર નગરપાલિકાને પણ કહેવામાં આવ્યું છે કે નગરપાલિકાની પોતાની ફરજો કચરો ઉઘરાવવા માટેની શું છે અને પ્રજાની ફરજો શું છે એની પણ લોકોને જાણ કરે અને લોકોમાં અવેરનેસ લાવે કે કચરો આપણો બહાર નાખવાનો નથી, કચરો આપણે ઘેર કચરા પેટીમાં નાખવાનો છે અને એક દિવસનો કચરો સંગ્રહી રાખીને બીજા દિવસે ડોર ટુ ડોર કલેક્શનવાળો કચરો લેવા આવે ટેમ્પો, ત્યારે એ ટેમ્પાની અંદર આ કચરો નાખવાના છે. અને એ કચરો બહાર રોડ ઉપર કે રોડ સફાઈ માટે કર્મચારીઓ એટલા આપણી પાસે હવે ઉપલબ્ધ ના હોય, કારણ કે પાંચસો કિલોમીટર ઉપરના રસ્તાઓ ખાલી નડિયાદ સિટીના છે, તો કર્મચારીઓ એ કામ કરી શકે નહીં. અને ગુજરાત સરકારના નવા જે કાયદા મુજબ આજે કચરો સાફ કરવાનું અભિયાન કે કચરો લેવાનું અભિયાન છે એ ઘરે ઘરેથી કલેક્શન કરવાનું છે, તો એ લોકોને જાણ થાય એ માટે કલેક્ટરશ્રીએ આ આખો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે એમના દ્વારા. અને એક મહિના સુધી અમે લોકોમાં, પ્રજામાં અવેરનેસ આવે કે કચરો બહાર નાખવો નહીં અને પોતે કચરાપેટીમાં નાખી અને જે ડોર ટુ ડોર કલેક્શનનો ટેમ્પો કચરો લેવા આવે એમાં નાખે, એના માટેનો આ એક અમારો બહુ મોટો પ્રયાસ છે. અને મહાત્મા ગાંધીજીએ પણ સ્વચ્છતા માટેનું તમે બધા જાણો છો એમ આપણને કહેલું છે, સ્વચ્છતા એ રાખવી એ ખૂબ જરૂરી છે. ગંદકી કરવાથી ઘણા બધા રોગો ફેલાય છે, તો આપણે સ્વચ્છતામાં સૌ સાથ આપીએ એવી પ્રજાને વિનંતી.